શરદ ઋતુ એક રોગનું ઘર છે, આજે એ પૂરી થાય છે. આપણા આશીર્વાદ હતા હો. શરદ ઋતુ, શરદ ઋતુ વીતી જાય પછી પાછું વરસદી વીતી જાય. એવા સો વર્ષનું આયુષ્ય જેને પૂર્ણ કર્યું એમની પાછળ જે કંઈ બેનું દીકરીઓ ભાણેજડા, આપણે કંઈ મરવા પાછળ મરી નથી હગાતું, પણ મરી નથી હગાતું પણ કંઈ કરી તો હગાય ને. મેર્યા વાહે મરી ન હગાય પણ કંઈ કરી તો હગાય ને. સાધુને ભોજન, બેનું દીકરીઓ ભાણેજડા આવ્યા ગયા, ચકલાવને ચણ, ગાને લીલું. હવે એને પહોંચે છે કે નથી પહોંચતું એમાં કોઈ શાસ્ત્રો એકમત નથી. ત્યાં સુધી પહોંચે છે કે નથી પહોંચતું ભરતભાઈ, એમાં કોઈ શાસ્ત્રો એકમત નથી. પણ જે કરે છે એનું જમા થાય છે એ સો ટકાની વાત છે. જે કરે એનું જમા થાય છે. તો એમનો પરિવાર, કોઠીવાડ પરિવાર, અને આ ગામમાં તમારે ઘણી વખત આવવાનું થયું. એટલે જે કંઈ મારે બોલવું છે એ ધીમો ધીમો ધીમો, જો ઝીણી ઝીણી વાતોનો કલાકાર છું એટલે હું છે આમ ધીમું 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 લઈ બંધાય મારી. મૃત્યુ એ સનાતન છે. જાતસ્ય ધ્રુવો મૃત્યુ ધ્રુવો જન્મ મૃત્યસ્ય ચ તસ્માત પરિહાર્યાર્થે નાનુ શોચંતી પંડિતા. મૃત્યુ સનાતન છે. જન્મેલાનું ઉગે હાથમે, ખીલે ખરે, જન્મે ઈ જાય. આ એક સનાતન સત્ય છે અને આ બધું બધાએ સ્વીકારેલું છે. ભલે સાવિત્રી જીવ પાછો લઈ આવે પણ એક વખત લઈ જાય એમાં ફેરવી નાની વાત. પણ જેમના મૃત્યુની પાછળ આટલા મોટા સંત મેળાવડો અહીં હોય એ જેમના જીવનની ઉત્તમતા બતાવે છે, સહજતા બતાવે છે, સરળતા બતાવે છે. કારણ કે આ જગતના પટમાંથી બધું મળે પણ એક વસ્તુ મળવી કઠિન છે. શું? કઈ તાત મિલે પૂર્ણિમાત મિલે સુત ભ્રાત મિલે યુવતી સુખદાયી. તાત મિલે પૂર્ણિમાત મિલે સુત ભ્રાત મિલે યુવતી સુખદાયી. રાજ મિલે ગજબાજ મિલે સુખ સાજ મિલે મન વાંછિત પાઈ. લોક મિલે સુરલોક મિલે વિધિ લોક મિલે વૈકુંઠ જો જાઈ. સુંદર ઓર મિલે સબ હી સુખ સંત સમાગમ દુર્લભ ભાઈ.
સંત સમાગમ દુર્લભ ભાઈ, સંત સમાગમ દુર્લભ ભાઈ. તાત મિલે પુનિ માત મિલે, સુત ભ્રાત મિલે, યુવતી સુખદાયી. માં મળે, બાપ મળે, અને તો કર્મને આધીન મળે. આપણે ક્યાં બજારમાં કહેતા કહેતા નીકળ્યા નીકળ્યા કોઈ મારી માં થાવ, કોઈ મારી માં થાવ. આપણે નીકળ્યા હતા કે મારી મારે આવવું છે, કોઈ મારી માં થાવ. ના, આપણે પધારવાના હતા, એની મોર વીસ વાર મોકલી દીધી હતી. તાત મિલે પુનિ માત મિલે, સુત ભ્રાત મિલે, યુવતી સુખદાયી, રાજ મિલે, ગજબાજ મિલે, સુખ સાજ મિલે, મનવાંછિત પાઈ, લોક મિલે, સુરલોક મિલે, વિધિલોક મિલે અને વૈકુંઠ જો જાય. આ બધું કર્મને આધીન મળી જાય. પણ સુંદર વિલાસ નામના ગ્રંથની અંદર મહાત્મા સુંદરદાસજી લખે છે કે ઓર મિલે સબ હી સુખ, પણ સંત સમાગમ દુર્લભ ભાઈ. સંતોનો સમાગમ છે ને એ એની કૃપાથી મળે, એ સંતોની કૃપાથી મળે. અને એ ગત આત્માના જે કર્મો હોય અને એ કર્મને આધીન ખૂબ અહીં બધા સંતો પધાર્યા છે. સંતોના ચરણોમાં વંદન કરું છું. એવા જ મહાનુભાવો અમરીશ મામા ડેરને ધારાસભ્યો, બીજા અમારે મનરાજ મામા, આ બધા પદાધિકારીઓ, ભરતભાઈ, બીજા અમારા દાયરાના નરહરભાઈ બધા આવ્યા છે. યોગીદાનભાઈ આવ્યા ને ક્યાંક? હા, બીજો ઘણો બધો દાયરો પરિચયમાં છે. ગામડાનો બાબો અમરીશ મામા, આ તો બધા પદાધિકારીઓ આવ્યા એટલે કહું છું, ત્યાંથી હું શરૂઆત કરું છું. કલેક્ટરને મળવા ગયા એટલે એના ક્લાર્કે કીધું કે બાપા તમારું નામ લખી દો. નામ લખી દીધું. કલેક્ટરે વાંચ્યું છે મારા ગામના, છે મારા ગામના. એટલે નીચે લખી દીધું કે બાપા અત્યારે હું કામમાં છું, ફરીવાર આવજો ત્યારે મુલાકાત આપીશ. એટલે ક્લાર્કે કીધું બાપા હવે પગથિયાં ઉતરી જાઓ, બીજી વખત આવશો ત્યારે મુલાકાત દેહે. જો સાહેબે લખી દીધું. બાપો જમાનાનો ખાધેલો, ચિઠ્ઠીની વાહે લખતો ગયો કે સાહેબ તું કામમાં છો એટલે તારું કામ છે, કાલે સવારે કામમાંથી ઉતરી ગયા પણ તારું કંઈ કામ એ નથી. જે જે પ્રજાના સેવકો આમાં બેઠા છે એને વિનંતી, કામમાં સૌ અને કામના સૌ ત્યાં સુધી જ કામ છે, કરી લેવું જોઈએ. જાતિની વિદ્યા ધન અરુ યશકો લાભ ન હોય તો વિદુર કહે ધૃતરાષ્ટ્ર કો વંધ્યકાલ હે સોય. વિદુર જે ધૃતરાષ્ટ્રને નીતિ કીધી એ વિદુર નીતિને મહાત્મા બ્રહ્માનંદીએ ચારણી સાહિત્યની માલિકો ઢાળી અને ચારણી સાહિત્યની માલિકો ઢાળેલી વિદુર નીતિનો પહેલો દુવો, જાદીન વિદ્યા ધન અરુ યશકો લાભ ન હોય. માણસે જીવનની માલિકો આખા દિવસમાં ત્રણમાંથી એક ચીજ કમાવવી જોઈએ. પેલી વિદ્યા. વિદ્યા કમાવાનો સમય ન હોય, વિદ્યા કમાવાનો સમય ન હોય. ભાવનગર રાજકવિ પિંગળશી બાપુના શબ્દો યાદ આવે અહીંયા મને, વિદ્યા શબ્દ આવ્યો એટલે પિંગળશી બાપુ કહે છે વિચાર્યું નહીં લઘુ વયમાં પછી વિદ્યા ભણ્યાથી શું? વિચાર્યું નહીં લઘુ વયમાં પછી વિદ્યા ભણ્યાથી શું? જગતમાં કોઈએ જાણ્યો નહીં જનેતાના જણ્યાથી શું? ગજબ હાથે ગુજારીને પછી કાશી ગયાથી શું? મળી દુનિયામાં બદનામી પછી નાસી ગયાથી શું? વિચાર્યું નહીં લઘુ વયમાં. સાત આઠ વર્ષનો છોકરો હોય ને પટુક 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 ભણવા જતું હોય, હા આપણને આપણે રાજી થાય, આપણે થાય બિસ્કીટનું પડીકું લઈ દઈએ ને ઓળખતાય ન હોય, પણ એવું રૂપાળું લાગે. બાકી ઢાંગરો થાય, વાહમ લાકડીયું પડે, નથી જવું નથી જવું, તો એને બાપને કેવું છે કે આને હવે કોકના ફેરો હાથી રાખી દે, આ નહીં ભણે. કારણ કે એ એ અમુક ઉંમર છે. તો આખા દિવસમાં માણસે વિદ્યા કમાવી જોઈએ. વિચાર્યું નહીં લઘુ વયમાં પછી વિદ્યા ભીણ્યાથી શું? અને જગતમાં કોઈએ જાણ્યું નહીં પછી જનેતાના ઝીણાથી શું? એક સંસ્કૃતમાં શ્લોક હતો કે જે પોતાના નામથી ઓળખાય ને એ ઉત્તમ, પોતાના નામથી જે ઓળખાય એ ઉત્તમ, બાપના નામથી ઓળખાય એ મધ્યમ, મોહારના નામથી ઓળખાય એ અધમ, અને બાઈ માણાના નામથી ઓળખાય એ છેલ્લી ક્વોલિટી. એમ જે પોતે માન્યો છે, પોતે કાયમો છે, નામ કાયમો છે. ભગત બાપુએ કીધું ને કવિ કાગે, તો આમાં ભજનો હોય, ગીત હોય, દુહા હોય, છંદ હોય, કવિત હોય, એમાં ઘણી વખત આખો ભજન મહત્વનું ન હોય, એમાં એક કડી મહત્વની હોય. ઘણી વખત એક કડી મહત્વની ન હોય, એક લીટી મહત્વની હોય, એક અર્ધાલી મહત્વની હોય. ઘણી વખત અર્ધાલી મહત્વની ન હોય, એક શબ્દ મહત્વનો હોય. હા, તો કેટલો મહત્વનો હોય હું તમને કહું, ભજન તો જાણીતું છે. કવિ કાગ એમ કે, એ તારા આંગણિયા એ પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો એને આપજે તારે કાને રે સંકટ કોઈ સાંભળાવે રે રે બને તો થોડા કાપજે રે રે. એક એક શબ્દ મહત્વનો બે લીટીમાં, મારી વાત ઉપર ધ્યાન દેજો. તારા આંગણિયા પૂછીને કોઈ આવે, રખડતો રખડતો આવે એમ નહીં, કોક દેખાડી દે ને આવે એમ નહીં. તારા આંગણિયા પૂછીને કોઈ આવે. હવે આ ગામની માલિકો કોઈ માણા પૂછતો પૂછતો આવે કે કાથડ બાપુ કોઠીવાડનું ઘર ક્યાં છે, એ પૂછતો પૂછતો ક્યારે આવે? એટલી ઇજ્જત કઈમાં હોય ત્યારે ને. બાકી ગામમાં કોઈતરું ઓળખતું ન હોય તો કોણ આંગણું પૂછતું પૂછતું આવે? આ મહત્વની વસ્તુ પૂછીને, તારી કીર્તિ સાંભળીને, તારું નામ સાંભળીને કોઈ આવે. અને પછી ભગત બાપુએ કીધું, કાને રે સંકટ કોઈ સંભળાવે તો બને, અહીં મજાની વાત, બને તો થોડા કાપજે. તારાથી થઈ શકે એમ હોય તો, ઘર બાળીને તીરથ કરવાની વાત નથી. હા, ઘણા કહેતા હોય ને માયા મોતી નાગણી નીંડા પોતાના ખાય ને આમાંથી કોઈ ઉગરે તો મોટો મણિધર કહેવાય. આ સંન્યાસી હાટું છે, સંસાર હાટું નથી. એ આ બધું સંન્યાસી હાટું છે, આપણા હાટું નથી. હું તમને વિનંતી કરું, તમે કમાઈ દો, ધન છે ધર્મ કરી શકશો, શરીરમાંથી ઉતરી બાંધી રખડતા છો શું કરશો? ધન છે તો દાન કરશો, ધન છે તો પુણ્ય કરશો, ધન છે તો સારી કથાઓ કરશો. તો એ માયા મોટી નાગણી નીંદા ખાય ને એ બધું સંન્યાસી હાટું. સંન્યાસીને નોખા છે ને આપણાય નોખા છે. હારવાર ન ઉપડવું. એના ધર્મ જુદા છે, આપણા ધર્મ જુદા છે. સંન્યાસી છે એ અપરિગ્રહ રહી શકે. કાલ ભગવાન જેવડો ધણી એ સંન્યાસી અપરિગ્રહ રહી હગે, સંસારી અપરિગ્રહ રહી ન હગે. તમારે ઘરે ઢોર હોય તો વરસદી નીંદ રાખવી જોઈએ, એમાં તમે અપરિગ્રહ થાવ તો ન હાલે. બાલ બચ્ચા હોય તો વીસ વર્ષે લગ્ન કરવા પડશે, એના હાટુ બચત કરવી પડે, એ એમાં અપરિગ્રહી ન હાલે. આપણા જુદા છે. તો આખા દિવસમાં વિદ્યા કમાવી જોઈએ. વિદ્યા કમાવાનો સમય ન હોય તો ધન કમાવવું જોઈએ. અમરીશભાઈ, આ દેશ છે ને ધનનો વિરોધી નહોતો, અને આ દેશ જો ધનનો વિરોધી હોત ને તો આ દેશમાં શ્રી સૂક્તક નો લખાત, લક્ષ્મીની ઉપાસક ન હોત, શ્રી સૂક્તક નો લખાત. ધનનો વિરોધી નથી આ દેશ. ધન કામી અને ધર્મ કરો એનો ઉપાસક છે આ દેશ, લક્ષ્મીનો ઉપાસક છે આ દેશ. અને ચાર પ્રકારના ભક્તો ભગવાન કૃષ્ણ ગીતાની અંદર વર્ણવ્યા છે. એમાં એક આ ભક્ત કીધો છે, આરતી, અર્થાર્થી, જિજ્ઞાર્થી અને મુમુક્ષ.
એમાં પેલો આરતી દ્રૌપદી, ઓલા ઓલી કાચબો કાચબી, આ બધા જે આર્તનાદ કર્યો નરસૈયો, આ બધા આરતી અર્થાર્થી ધન માટે, અર્થ માટે, પૈસા માટે તમે ભક્તિ કરી શકો, એની કૃષ્ણની છૂટ દીધી છે. હા, ગીતામાં આ ઉલ્લેખ છે. પછી જિજ્ઞાર્થી, જિજ્ઞાસા થવી જોઈએ કે આ બધું શું છે, શું છે, એવો જિજ્ઞાર્થી. અને પછી મુમુક્ષ. આ ચાર પ્રકારના ભક્તોમાં એક અર્થાર્થી ભક્ત કીધો છે. હું અમરીશ મામાને કહેતો હતો કે આપણને ઘણી વખત અવરા કાન પકડાવ્યા. ભગવાનની નિષ્કામ ભાવે ભક્તિ કરે, નિષ્કામ ભાવે સંસારી કરી જ ન હોગે, ભાવ કામ આવી જ જાય. અને એને એને સંન્યાસી હોય તો નિષ્કામ થઈ શકે. બાકી આ અમારે હિદો ભગત છે ને એમ કહેતા, મેં એક દી વાત કરી મારા હિદા ભગતને, ભજન રામસાગર પર બહુ સારા બોલે, દ્વારકા, આમ તો ઓળખતા છો. હિદા ભગતને મેં એક દી કીધું, હિદા ભગત તો કે હા, હું કા સાધુ સંતો તેમ આમ બધું ખખેરીને નીકળી જાય, એમ આપણે શું કરવા નહીં નીકળી શકતા હોય? મન કે એ છે ને એ ટ્રોલી વિનાનું ભોડું કહેવાય નીકળ્યું. ટ્રેક્ટરનું ભોડું હોય ને ગમે ત્યાં નીકળી જાય ને આપણે એ કહેવાય ટ્રોલી છે ને પછી એમાં ઊભા સીડ્યા કસામ બસાના. એક રાજા હવારના પોરમાં આરહ મરડીને ઊભા થયા અને આમ આમ જોયું તો એક મહાત્મા છે ને એ સ્નાન કરી અને પોતિયું બદલાવતા હતા નદીના કાંઠે. તો રાજાએ આમ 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 ઝરોખામાં જોઈને કીધું, કા મહાત્મા, રાત કેવી ગઈ, હવાર કેવી થઈ? એટલે મહાત્માજી કે રાત તારી ગઈ મારી ગઈ ને હવાર તારા કરતા સારી થઈ. કે શું વાત કરો, મારા હોનાના મહેલ, હોનાના પલંગ, દાસ દાસીઓ, અને તમે રેતીમાં પથારી કરીને હુતા હતા અને મારા જેવી રાત. કે રાજા નીંદર ન આવી હોય ત્યાં સુધી હોનાના પલંગ છે, નીંદર આવ્યા પછી આ જીવને ક્યાં ખબર છે ક્યાં પડ્યો ઓશીકું, ક્યાં પડ્યું હું, ક્યાં પડ્યો. તો ન આવી હોય ત્યાં સુધીની સાયકલ હોય બધી. હે નીંદર પથ્થર નો ગણે અને અન્ન નો ગણે ભૂખ, અહીં જમડા જમડા જોબન નો ગણે, આ ઓલા દેહ નો ગણે દુઃખ. નિંદર નિંદર પથ્થર નો ગણે. ત્રણ દી ખાતરનું ગાડું ભરાયું હોય, ત્રણ દી ઢગલા કરાવ્યા હોય, પછી ત્રણ રાતું લાગ લગાટ ચાહે હુંડા લઈને ચડાવ્યો હોય, એ ત્રણ દિન ત્રણ રાતું લાગ લગાટ લીધો હોય ને પછી એને પાણાનું ઓશીકું દો ને તો ઘડીક વાર ઢબી કરી જાય. એમ નો કે નાના ખાટલો ઝાટકલ નથી ને ઓશીકું કઠણ છે ને પંખા વિનાનું તો ફાવશે નહીં. એ તો ન આવતી હોય ત્યાં સુધીની ચાકલાય. નિંદર પથ્થર નો ગણે, અન્ન નો ગણે ભૂખ.
ત્રણ દીના ભૂખના કડાકા થયા હોય મારા બાપને, પછી ટાઢો બાજરાનો રોટલો દ્યો ને તો એ કરડી ખાય. એમ ન કે મને ઘઉંના ભાવે છે ને આસણું તો જોશે ને દૂધ વિનાનું ગળે નહીં ઉતરે ને, તો ન લાગી હોય ત્યાં સુધી સાયકલાય ભોગ છે. રાણા કંડોળાનો બ્રાહ્મણ કવિ ભૂદરજી લાલજી જોશી તો ત્યાં સુધી કહે છે કે નળપતિ નળ રાજા હુવા અને વનમાં વલખા વાય. નળ અને દમયંતી એવા સતવાદી થઈ ગયા, પગે જીવડું મરે તો ત્રણ દિનનો અપવાહ કરે અને પ્રાયશ્ચિત કરી લેતા. આવા સતવાદી પગે કીડી મરવા ન દે. નળપતિ નળ રાજા હુવા અને વનમાં વલખા વાય, એ મારી મથિયા ખાય અને ભૂખ લાગે તે દી ભૂતરા. ઈના ઈ નળે અને ઈના ઈ દમયંતી ખાડામાં ઉતરીને માછલા માર્યા હતા. કે એથી કઈ આગળ કે સબ ચિત્તા સબ પે ચડી અને ગાંધારી ગાંડી થાય. કુરુક્ષેત્રના મેદાનની માલિકો અઢાર અક્ષોની સેનાના મળા પડ્યા હતા અને ગાંધારી નીકળી. એ રાત અંધારી, ભગવાન કૃષ્ણે માયાવી આંબો મૂક્યો, એ આંબામાં કેરીયું, એ ગાંધારીના પેટમાં ભૂખ મૂકી, કેરી લેવા ગઈ, કેરી હાથમાં ન આવી, ચાર આંગર છેટી રહી. એટલે છોકરાનું મળદું પડ્યું હતું, ઢળીને એમાં ચડીને કેરી લેવા ગઈ અને કેરી હાથમાં ન આવી, એક મરદાન માથે બીજું મળદું નાખ્યું, મરદાન નિહીણી મંડી કરવા. સબ ચીતા સબ પે ચડી અને ગાંધારી ગાંડી થાય. આ તો આંબે ને મન અટવાય અને ભૂખ લાગે તે દી ભૂતરા. કે ઈથી કઈ આગળ, હાલો એ મળા હતા, ઈથી કઈ આગળ કે જણ બચાવને જોગવે અને પૈ પોતાના પાય. જનેતા લોહીનું ધાવણ કરીને બટલાવને પાતી હોય, જણ બચાવને જોગવે આ પૈ પોતાના પાય, તો વિયા વિછણીને ખાય અને ભૂખ લાગે તેથી ભૂદરા વિછણીના છોકરા ખોખું થાય, પછી મૂકે જન્મતા ખાધી ન જાય તો વિયા વિછણીને. આ ભૂખ છે, ભૂખ મેં રાજકો તેજ સબ ઘટ ગયો, ભૂખ મેં સિદ્ધિ કી બુદ્ધિ સબ હારી, ભૂખ મેં કામિની કામ કો તજ ગઈ, ભૂખ મેં તજ ગયો પુરુષ નારી, ભૂખ મેં ઓર વ્યવહાર ના રહત હે અને ભૂખ મેં રહત હે કન્યા કુમારી. કવિ ગંગ કહે સુનસા અકબર, ચાર હી વેદ સે ભૂખ ન્યારી. હા, ત્રણ દીનો ભૂખો આપણે ઘેરે આવ્યો હોય ને પછી એમ કહું મારી કેસેટ બહુ સરસ આવી છે, ઘડીક વાર ટીવીમાં જોઉં ને એટલે એમ કે પેલા આમાં દે. પેટની ભાંગે તો મનની ઉઘડે, પેટની ભાંગે તો મનની ઉઘડે અને મનની ભાંગે ને પછી આત્માની ઉઘડે. પરબારી ગુરુ ગમ્યો ન હોય. પેલા મમમનું થવું જોઈએ, પછી મન પ્રસન્ન રહે, પછી મન થાકે, પછી આત્માની ઉઘડે. તો નિંદર પથ્થર નો ગણે, અન્ન નો ગણે ભોગ, જમડા જોબન નો ગણે. જમરાજા જીવ લેવા આવે ને પછી જોતા નથી બડા મામા કે આની વાહે કોઈ લેનારું છે કે નહીં, આની વાહે કોઈ રોનારું છે કે નહીં, આની વાહે કોઈ કંઈક ઉત્તર ક્રિયા કરનારું છે કે નહીં. જેને આવ્યો હોય ને લઈને જાય.
એક દિવસની આયુષ્ય લઈને આવનારા મચ્છર જેવા ન રહ્યા, તે કરોડ વર્ષની આયુષ્ય માગીને આવનારા માંધાતા જેવા ન રહ્યા. ત્રણસો ને આઠ રાણીઓ કરનારા રાજા ન રહ્યા તો ભીષ્મ જેવા બ્રહ્મચારી ન રહ્યા. અતિ ખાનારા ભીમ જેવા ન રહ્યા તો સદાના ઉપવાસી દુર્વાસા જેવા ન રહ્યા. અહીંયા દુર્યોધન જેવા લોભી ન રહ્યા તો રતિદેવ જેવા પરોપકારી ન રહ્યા. આ તો ભાવનગર રાજકવિ પિંગળશી બાપુ કહે છે કે કો અધિકારી.